શ્રી વિહારિયા હનુમાનજી સાર્વજનિક ટ્રસ્ટ વિહાર ચાર રસ્તા દ્વારા વિહારિયા હનુમાનજી દાદાની મૂર્તિ તેમજ મંદિરમાં નવીન કલરકામ તેમજ પ્રિન્ટિંગ કરી શ્રી વિહારિયા હનુમાન દાદાની મૂર્તિમાં પ્રાણ પુરવામાં આવ્યા. ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના વિહાર ગામની પાસે વિહાર ચાર રસ્તાની બાજુમાં આવેલ પૌરાણિક અને ઐતિહાસિક શ્રી વિહારિયા હનુમાનજી દાદાનું ભવ્ય મંદિર આવેલું છે. તેમજ વિહારિયા હનુમાનજીના મંદિરની બાજુમાં ભગવાન શ્રી રામનું મંદિર પણ આવેલું છે, જે મંદિરમાં એકલા શ્રી રામજી ભગવાનની મૂર્તિ આવેલી છે. શ્રી વિહારિયા હનુમાનજી દાદાનો મહિમા ખૂબ મોટો છે. અહીંયા વિહાર તેમજ ચોપન ગામના ભાવિક ભક્તો દર શનિવારે ખૂબ મોટી સંખ્યામાં સવારથી જ દર્શન કરવા આવે છે. તો આવો અહીંના મંદિરના પૂજારી તેમજ રમણભાઈ સાથે મંદિર વિશે માહિતી જાણીએ.
बाल समय रवि भक्षि लियो तब तीनों लोक भयो अंधियारो। ताहि सो त्रास भयो जग को, यह संकट काहू सो जात न टारो। देवन आनी करी बिनती तब छाड़ी दियो रवि कष्ट निवारो। को नहीं जानत है जग में कपि, संकट मोचन नाम तिहारो। संकट मोचन नाम तिहारो।
શું નામ આપનું?
રાજુભાઈ મહારાજ.
શું કહેશો આજનો જે દાદાનો ઇતિહાસ વિશે થોડી?
આ મૂર્તિ હજારો વર્ષ જૂની છે. આપણે બિહાર ગામના સાનિધ્યમાં આવ્યો છે.
શું નામ દાદા આપનું?
રમણભાઈ, કાર્યકર્તા, હનુમાન દાદાના કાર્યકર્તા.
શું કહેશો દાદાનો જે થોડો
દાદાનો મહિમા એટલો છે કે ભાઈ મેં અઢી વર્ષથી હું આ પૂજા વિધિમાં જાણકાર છું, બરોબર. અહીંયા હું અઢી વર્ષથી આવેલો છું અને મને દાદાનો એટલો ચમત્કાર છે કે એનો આપણને અભિપ્રાય પૂરો પૂરો મળી જાય. અને આ મૂર્તિનો મહિમા એટલો છે કે જે સાતસોથી આઠસો વર્ષ પહેલાં આ ગામમાં આ ગામમાં પધરામણી કરવાની હતી અને ગાડામાં ભરીને આ દાદાને લઈને અહીં લાવતા હતા. દાદાને વિશ્રામ કરવાનો વિશ્વાસ વિશ્વાસ વિચાર થઈ ગયો. અહીંયા ગાડું ઊભું રાખ્યું. ગાડું પછી ફરીવારનું ચાલુ કરવા ગયા તો દાદાએ કીધું કે મારે અહીંયા સ્થાપન કરવું હોય, અહીંયા જ રહેવું હોય. તેથી વિહાર ગામના જે દરેક હરિભક્તો આ મૂર્તિનો મહિમા એટલો પૂરેપૂરો જાણે છે કે એના દિવસમાં નહીં, વર્ષે કે બે મહિને, છ મહિને દાદાનું મુખ ના જોવું તો એ લોકોનું મુખ પૂરેપૂરો આમ વિશ્વાસ બેસતો નહીં. અને દાદાને કોઈ બી કામ હોય દાદાનું તો પહેલાં દાદાનું નામ લઈને આગળ કામ કરવા દરેકને વિશ્વાસ બેઠેલો.
દાદા, અહીંયા હનુમાન દાદાના કેવા કેવા ઉત્સવ કાર્યક્રમ,
હનુમાન દાદાના ઉત્સવમાં બી જન્માષ્ટમી દાદા મોટો મેળો ભરાય છે અહીંયા અમારે. જ્યાં હનુમાન જયંતિ દાદા અમદાવાદથી સંઘ આવે છે, એમાં લગભગ હજાર બારસો માણસની સંઘ આવે, જમણવાર થાય, પૂરેપૂરો લોકોનો ઉત્સાહ વધે, ગામમાંથી મૂર્તિ લાવી આખો દિવસનું ભજન કીર્તન થાય.
બીજા કયા કયા કાર્યક્રમો થાય છે અહીંયા આગળ?
જન્માષ્ટમી, હનુમાન જયંતિ એટલે શનિવારના દાડાથી અમારે અહીંયા દરેક માણસ ગામનું આજુબાજુના ગામથી દરેક મતલબ પંદરસો બે હજાર માણસના દર્શન થાય દરરોજ. અમે ઘણા આજે વર્ષો પહેલાં લગભગ ચાલીસ પચાસ વર્ષ પહેલાં થોડું કલરનું એવું બધું કામ પડ્યું. આજે નવા સરથી નવી નવા દિનથી આજે એમનું પ્રાણ પ્રતિષ્ઠાનું સ્થાપન કરી વિધિ કરી યજ્ઞ કરેલો.